સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બે કલાકથી વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે વડોદરામાં વરસાદ શરૂ થયો છે. છાણી, નવા બજાર, ગોત્રી, સયાજીગંજ, ગોરવા, રાવપુરા, કારેલીબાગ, અલકાપુરી, અકોટા, દાંડિયા બજાર, નવા બજાર સહિત આ તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને બે કલાકથી વરસાદ વરસી રહ્યો છે, જેથી પ્રશાસન પણ એલર્ટ મોડ પર આવી ગયું છે. ધીમે ધીમે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. વડોદરામાં બે કલાકથી વરસેલા વરસાદના કારણે ઘણા બધા રસ્તા જળમગ્ન બની ગયા છે. આ બજારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પાણી જ પાણી છે. દાંડિયા બજારમાં પાણી ભરાઈ ગયા છે ને લોકો અહીંયા જે આવી રહ્યા છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે, કેમ કે પાણીનો ભરાવ થઈ જવાના કારણે આ ભરાયેલા પાણીમાંથી વાહન ચાલકો, રાહદારીઓ પસાર થઈ રહ્યા છે. તો દુકાનોની બહાર પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જો હજી આવો જ વરસાદ સતત ચાલુ રહ્યો તો દુકાનોની અંદર પણ પાણી ભરાઈ જશે. કેટલીક દુકાનોમાં તો અંદર સુધી પાણી પ્રવેશી પણ ગયા છે અને વેપારીઓમાં દોડધામ મચી ગઈ છે. આ દ્રશ્યો આપ જુઓ, વેપારીઓ પોતાની દુકાનોમાં માલ સામાન સહી સલામત રાખી રહ્યા છે, કેમ કે તેમની દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે. જોકે વડોદરામાં દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. કાંસ ઉપરથી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે અને ઉપરથી આ વરસાદનું વિઘ્ન. વડોદરામાં જ્યારે જ્યારે બે કલાકથી વધુ ધોધમાર વરસાદ પડે એટલે વડોદરાવાસીઓને જીવ અદ્ધર થઈ જાય કે ક્યાંક વળી પાછું વડોદરા ડૂબી ન જાય, અને એટલે જ પ્રશાસન પણ એલર્ટ મોડ પર આવી ગયું છે. ગરબા આયોજક યુનાઇટેડ વે ગરબા આયોજક છે હેમંતભાઈ. હેમંતભાઈ, ચિંતા વધી ગઈ કેમ કે હવે બસ ગણતરીના દિવસો બાકી છે, અઠવાડિયામાં તો નવરાત્રી આવી જશે અને આ વરસાદ વિલંબ બન્યો છે.
હાજી, આજે વડોદરામાં ખૂબ ભારે વરસાદ છેલ્લા લગભગ ત્રણ અઢી કલાકથી ચાલી રહ્યો છે, એટલે ઓબ્વિયસ છે કે ટેન્શન વધવાનું જ છે.
હમ
અમારી આખી ટીમ સક્રિય છે અને જો આજે વરસાદ બંધ થઈ જાય સાંજ સુધીમાં તો અમારી ટીમ સક્ષમ હોવાથી તૈયારીઓ કરી દેશે.
જો આમ જ હેમંતભાઈ વરસાદ વરસતો રહ્યો, કેમ કે યુનાઇટેડ વેના પાસ ને એ બધું આપવાનું શરૂ થઈ ગયું છે, રૂપિયા ખેલૈયાઓ પાસેથી લઈ લીધા હશે તમે, તો આવી જ રીતે જો વરસાદ ચાલુ રહ્યો તો પછી કેવી રીતે આયોજન થશે ગરબાનું?
હાજી, બધા પાસીસ ઇસ્યુ થઈ ગયા છે. હા, હવે કેટલો વરસાદ આગળ આગલા ત્રણ ચાર દિવસમાં પડે છે એના ઉપર છે આખું, પણ જો આજકાલમાં જ વરસાદ બંધ થઈ જશે તો આયોજન કરવામાં કોઈ તકલીફ નહીં પડે, અમે પહોંચી વળીશું.
હમ હેમંતભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. વીએનએફ ગરબાના આયોજક મયંકભાઈ અત્યારે જોડાઈ ગયા છે. મયંકભાઈ, આપને પણ એ જ સવાલ, ગરબાના આયોજક એટલે ચિંતા થાય એ સ્વાભાવિક છે. બે કલાકથી વરસાદ વરસી રહ્યો છે, ગ્રાઉન્ડની તો શું હાલત થઈ હશે?
એકચ્યુઅલી અમારા ગ્રાઉન્ડમાં પહેલાં બી આપના માધ્યમથી મેં કીધું હતું કે અમે લોકોએ ગ્રાઉન્ડની પેરીફરી જે છે, આખી સર્ક્યુલર રૂટ છે, એ સર્ક્યુલર રૂટની અંદર ચોવીસ અને આજુબાજુનું જે બહાર આઉટસાઇડર પાર્કિંગ અને જે સિટિંગ એરિયા છે એમાં બીજા છ એમ કરીને ત્રીસ બોરવેલ કર્યા છે, જે વોટર રિચાર્જ રિચાર્જ વેલ કર્યા છે.
હમ હમ
એટલે પાણી એવું છે કે જે વરસાદનું પાણી આવે છે એ કેનાલમાં આવીને બધું રિચાર્જ વેલમાં ઉતરી જાય છે, એટલે પાણી ટકતું નથી. એટલે અમારા માટે એટલું છે કે જો થોડુંક પણ ખુલ્લું મળે, બે ત્રણ કલાક બી તડકો મળે તો ગ્રાઉન્ડ પાછું એઝ it is કરી શકીએ છીએ એવી પરિસ્થિતિ છે. એટલે જો આગામી એકાદ બે દિવસમાં વરસાદ રહેશે તો અમને કોઈ મોટી જહેમત ઉઠાવવી પડે એવી નથી, કેમ કે પહેલેથી એ પ્રકારનું વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને પ્લાનિંગ કરેલા છે.
હમ ચિંતા થાય ખરી, કેમ કે હજી વરસાદ જતા જતા પણ વરસી રહ્યો છે. જો નવરાત્રીના દિવસોમાં વરસાદ વરસ્યો તો શું?
ગરબા રમવાના ટાઈમે વરસાદ પડે તો આપણે બીજું કંઈ ન કરી શકીએ, પણ ગરબા રમતા પહેલા અડધી કલાક કલાકનો પણ ટાઈમ મળે તો અમારું ગ્રાઉન્ડમાં અમે રમાડી શકીએ છીએ. આવું બે હજાર સોળ, બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસ ત્રણે ત્રણ વર્ષોમાં અમે આ અનુભવ વરસાદનો કરેલો છે. ચાલુ નવરાત્રી દરમિયાન વરસાદ પડેલો હોય અને બે કલાકનો વરસાદનો વિરામ મળે તો ગરબા રમાયા છે.
હમ
અને આજ દિન સુધી મા જગદંબાને પ્રાર્થના કરીએ કે અમારું આ આઠમું વર્ષ છે ગરબાનું, એમાં ત્રણ વર્ષ અમે વરસાદમાં ની પરિસ્થિતિમાં ગરબા કર્યા છે, પણ આજ દિન સુધીમાં વીએનએફનો ગરબો એક દિવસ પણ બંધ રહ્યો હોય એવી ક્યારેય બન્યું નથી.
હમ
આ વખતે પણ તૈયારીઓ એ પ્રકારની છે.
મયંકભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. વધુ એક ગરબા આયોજક વડોદરાથી મનોજભાઈ પટેલ જોડાઈ ગયા છે. મનોજભાઈ, આ વરસાદ કેટલો મોટો વિલન ગરબા આયોજકો માટે?
ચોક્કસ વરસાદ વધુ છે અને લોકોને ચિંતા સો ટકા છે, પરંતુ અમે વર્ષોથી ત્રીસ વર્ષથી કાલીબાગ સમૂહ ગરબા મહોત્સવ અંબાલાલ પાર્ક મેદાન ખાતે ઉજવાય છે, તો વરસાદનું વિઘ્ન છેલ્લા ચાર પાંચ વર્ષથી આવતું જતું હોય છે, તો એ પ્રમાણેની પ્રિપેરેશન બધા જ ગ્રાઉન્ડની અંદર અત્યારે છે. છેલ્લા પાંચ વર્ષથી જે પ્રમાણેનો વરસાદનો ટ્રેન્ડ છે, એટલે ચાલુ નવરાત્રી દરમિયાન વરસાદ તો આવતો જ હોય છે, પણ કોઈ પણ દિવસ વરસાદના વિઘ્ન એટલે નવરાત્રીના સમય વખતે જો વરસાદ પડે તો ચોક્કસ ગરબા બંધ થઈ જાય, પણ સવારે વરસાદ પડે તો પણ સાંજે ગ્રાઉન્ડ તૈયાર થઈ જાય એ પ્રમાણેનું અમારું આયોજન છે. અને સાથે બાકીના બધા ગ્રાઉન્ડોનું પણ એ રીતનું જ આયોજન હોય છે. એટલે અમારા પોતાના ગરબા ગ્રાઉન્ડની અંદર ચારે બાજુ પ્લે ગ્રાઉન્ડની આજુબાજુ નીક બનાવેલી છે અને વરસાદી ગટરની અંદર જોડાણ આપી પણ દીધું છે, એટલે ગ્રાઉન્ડની અંદર પ્લેઇંગ એરિયાની અંદર વરસાદ પડે તો તરત ને તરત પાણી ઉતરી જાય છે. અત્યારે જે વરસાદનું પ્રમાણ છે તો એ પ્રમાણેનો વરસાદ જો કોન્સ્ટન્ટ પડે તો ચોક્કસ ગરબાની અંદર વિઘ્ન થાય અને પહેલા બીજા દિવસની અંદર સો ટકા સો ટકા તકલીફ થાય. પણ નવરાત્રી ઉત્સવ માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે આવું કોઈ વિઘ્ન માતાજી જાતે જ હરી લે અને ખેલૈયાઓના ઉત્સાહને વધારે અને નવરાત્રી દરમિયાન આવું કોઈ વિઘ્ન ના આવે એવી અમે પણ પ્રાર્થના કરીએ છીએ.
બિલકુલ મનોજભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો દરેક ગરબા આયોજક છે માતાજીને અત્યારે પ્રાર્થના કરી રહ્યા છે કે નવરાત્રી દરમિયાન વરસાદ વિઘ્ન ન બને.
હાલ વડોદરાની જો વાત કરીએ તો ત્રણ કલાકથી વરસાદ ચાલુ છે અને છેલ્લા ત્રણ દિવસથી વત્તા ઓછા પ્રમાણમાં વડોદરામાં વરસાદ તો પડી જ રહ્યો છે. રેલવે ગરનાળાના દ્રશ્યો આપ જુઓ સ્ક્રીન ઉપર. ગરનાળામાં પાણી ભરાઈ ગયું અને ત્યાંથી રિક્ષા ચાલકે પસાર થવાનો પ્રયત્ન કર્યો પણ રિક્ષા અધવચ્ચે જ બંધ પડી ગઈ છે. બજારમાં પાણી ભરાઈ ગયા છે. દાંડિયા બજારમાં પાણી ભરાઈ જવાથી જે લોકો બજારમાં આવ્યા હતા તેમને મુશ્કેલી થઈ. ગરનાળાની આ તરફના દ્રશ્યો પણ જો, ગાડી અધવચ્ચે જ રોકાઈ ગઈ છે. આગળ જવામાં જોખમ લાગી રહ્યું છે એટલે ગાડી આગળ નથી વધી રહી. ઘણા બધા લોકો આવી રીતે ફસાઈ ગયા છે અને આવા કેટલાય ગરનાળા, રેલવે ગરનાળા કે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે વડોદરા વાસીઓની મુસીબત વધી ગઈ છે. આજે પણ હજી વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ગરબા આયોજકો ચિંતિત છે અને વડોદરા વાસીઓને તો જ્યારે જ્યારે બે ત્રણ કલાક જો સતત આવો ધોધમાર વરસાદ પડે એટલે એમના જીવ અદ્ધર થઈ જાય, કેમ કે પૂરનો ખતરો વડોદરા ઉપર હંમેશા તોડાતો રહ્યો છે. આ વખતે આટલા સવાલ ઊભા કર્યા પછી હવે વડોદરા કોર્પોરેશન જાગ્યું છે અને દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, એમાંય વહાલા દવલાની નીતિ અપનાવવામાં આવી રહી છે તેવો આરોપ લાગ્યો છે. હવે વડોદરાવાસીઓ જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે ત્યારે ટેન્શનમાં કે ક્યાંક વળી પાછો પૂરનો ખતરો ના આવે. જો કે આજે રવિવાર છે, રજાના દિવસ રજાનો દિવસ છે એટલે ઘણા બધા લોકોને એટલી તો રાહત હશે કે ચલો વરસાદ પડ્યો છે, પાણી ભરાયા છે તો અમે ઘરે જ સહી સલામત છીએ, બાળકો સ્કૂલે નથી ગયા, વડીલો ક્યાંય બહાર નથી ગયા, ક્યાંય નોકરી ધંધા અત્યારે રવિવારના દિવસે બંધ છે, એટલે એટલી ચિંતા તો ઓછી છે. કોર્પોરેટર મનીષભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, આપના વિસ્તારમાં શું સ્થિતિ છે? ક્યાંય પાણી ભરાયા હોય એવી કોઈ સ્થિતિ સર્જાઈ છે?
પણ હાલ તો એવું કાંઈ છે ને, જે કંઈ છે આ વરસાદનું જ પાણી છે અને છેલ્લા બે ત્રણ કલાકથી એટલે બહુ જ ભયંકર વરસાદ કહેવાય એવું છે.
હમ
પણ અત્યારે નદીનું લેવલ જોતા અત્યારે હાલ મારો જે વિસ્તાર છે નદી કાંઠાનો વિસ્તાર છે, એટલે સૌથી પહેલા પાણી મારા વિસ્તારોમાં જ ભરાય છે અને મારો નેવું ટકા ઉપરાંતનો મારો જે વોર્ડ વિસ્તાર છે એ નદી કિનારે છે. પણ અત્યારે હાલ એવું કોઈ ટેન્શન છે નહીં અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વરસાદ રોકાઈ જાય અને ઉપર કેચમેન્ટ એરિયામાં વરસાદ ન પડે તો અમારા માટે રાહતના સમાચાર છે.
હમ કોઈ નાગરિકોની કોઈ ફરિયાદ આપના સુધી પહોંચી છે ખરી કે ક્યાંય ગટર ઉભરાઈ હોય કે પાણી ભરાયા હોય?
ના બેન, એ બેન એ લોકો એ લોકો ચિંતિત તો છે, ફોન પર ફોન કાર્યકરો કરે, વિસ્તારના લોકો કરે છે, પણ એ પૂર માટેની ફરિયાદો છે કે એવું કંઈક છે અત્યારે. પણ એવું એ રીતે અમે એમને સાંત્વન આપીએ છીએ કે અત્યારે એવી કોઈ પરિસ્થિતિ નથી. નદી સત્તરથી અઢારની વચ્ચે વહી રહી છે, એટલે નદી એવી કોઈ પરિસ્થિતિમાં નથી કે આપણે પૂરની કોઈ ચિંતા હાલ કરવી પડે.
હમ
પણ જો ઉપર વરસાદ વરસે ખૂબ, જેવી રીતે અત્યારે અહીં પડ્યો છે, એવો જો કેચમેન્ટ એરિયા અને આજવા સરોવરની આજુબાજુના વિસ્તારમાં પડે તો અમારા માટે ટેન્શનનો વિષય ખરો.
મનીષભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.
Thank you.
તો લોકોની ચિંતા તો છે જ કે ક્યાંક પૂરની સ્થિતિ તો નહીં સર્જાય ને. હવે આ જુઓ, અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને સુભાનપુરા વિસ્તાર છે આ, અને ત્યાં સ્થિતિ જુઓ, ડર એટલો છે, ભય એટલો છે કે ક્યાંક પાણી ના ભરાય, પૂર ના આવે. હોડી, ડ્રમની બનાવેલી હોડી તૈયાર રાખી છે, જો કદાચ જરૂર પડે, પાણી ભરાય તો આ હોડીનો ઉપયોગ કરવામાં આવશે. અહીંયા વાહન ચાલકોના વાહન પણ અહીંયા પાર્ક કરેલા છે, એટલે એ લોકોને પણ ચિંતા હશે કે ક્યાંક અચાનક વધી ન જાય પાણી અને અમારા વાહન ફરી પાછા ડૂબી ન જાય, કેમ કે કેટલો હજારો લાખો રૂપિયાનો ખર્ચો થયો છે આ વાહનોને ફરી પાછા સરખા કરવા માટે. એટલે ABP Asmita ની સ્ક્રીન ઉપર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સુભાનપુરા વિસ્તાર જ્યાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, સ્ટેજ બનીને તૈયાર છે અને એમાં વરસાદ વિઘ્ન બન્યો છે. અમારા સંવાદદાતા લોરેન્સ પરમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. લોરેન્સ, સુભાનપુરાના દ્રશ્યો અમે જોઈ રહ્યા છે, ડ્રમની બનાવેલી હોડી તૈયાર રાખી છે. ડર ચોક્કસ છે વડોદરાવાસીઓને કે ક્યાંક વળી પાછું વડોદરા ડૂબે નહીં.
ધ્વનિ, બિલકુલ વડોદરાવાસીઓને ડર છે, કેમ કે ગત મહિને એટલે કે બે બે વાર પૂર જેવી સ્થિતિ વડોદરાની અંદર સર્જાઈ હતી ને આ વખતે પણ જે હવામાન વિભાગની આગાહી હતી તે મુજબ સતત વડોદરામાં વરસાદ પડી રહ્યો છે. અત્યારે જે સુભાનપુરા વિસ્તારની અંદર ગરબા આયોજકોએ તમામ તૈયારીઓ કરી હતી, તરાપા પણ તૈયાર રાખ્યા હતા, તરાપા હવે તરી રહ્યા છે. રોડ રસ્તા ઉપર ખૂબ પાણી ભરાયા છે. ધીરે ધીરે ઘૂંટણસમા પાણી વડોદરા શહેરના અનેક વિસ્તારની અંદર ભરાઈ રહ્યા છે. વાત કરું તો વડોદરા શહેરની અંદર અલકાપુરી જે ગરનાળું છે તે પણ બંધ થઈ જતા આવાજાહી બંધ થઈ છે. દાંડિયા બજાર, રાવપુરા સાથે ચાર દરવાજા વિસ્તાર સહિત અનેક વિસ્તારની અંદર ધીરે ધીરે ઘૂંટણસમા પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. સાર્વત્રિક વરસાદ છે. વડોદરા શહેરની વાત કરીએ તો United Way Garba ground, Navlakhi Garba ground, મા શક્તિનું સમતા ગ્રાઉન્ડ, સમતા સાથે જે સુભાનપુરા વિસ્તારનું અન્ય એક ગ્રાઉન્ડ, વડોદરાની અંદર અનેક ગરબા ગ્રાઉન્ડ, મહેસાણા ગરબા ગ્રાઉન્ડ સહિત તમામ જગ્યાએ પાણી ભરાયા છે. ખેલૈયાઓ ચિંતિત, આયોજકો ચિંતિત, તંત્ર પણ ગઈકાલે ચિંતિત થયું હતું ને વડોદરાની અંદર જે બેઠક યોજાઈ હતી વડોદરાનું મ્યુનિસિપલ કમિશનર, મેયર, ધારાસભ્યો સહિત તમામ, કેમ કે ઉપરવાસના પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યા હતા. સત્તરની જળ સપાટી ગઈકાલે થઈ હતી, અત્યારે પણ ધીરે ધીરે વધી રહી છે. પરંતુ વડોદરા શહેરની અંદર વોટર લોગિનની સમસ્યા, ફરીથી કહીશ, વોટર લોગિનની સમસ્યા, કેમ કે ડ્રેનેજની સફાઈ થઈ નથી, પ્રી મોન્સૂનની યોગ્ય કામગીરી થઈ નથી અને તેને લઈને સતત તમામ વિસ્તારની અંદર પાણી ભરાવાના શરૂ થયા છે. લગભગ બે કલાકની અંદર દોઢ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને અત્યારે પણ વાત કરું છું ત્યારે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વડોદરા શહેરમાં સાર્વત્રિક જોવા મળી રહ્યો છે.
જી
વડોદરાવાસીઓ માટે ચિંતાનો વિષય કહી શકાય. જી.
ધ્વનિ.
લોરેન્સ, આભાર જાણકારી આપવા માટે. તો વડોદરાવાસીઓ માટે એવો ઘાટ ઘડાયો કે દૂધથી દાઝેલા છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે. વરસાદ ધોધમાર બે કલાકથી વરસી રહ્યો છે અને ખૂબ વરસાદ છે એટલે પાણી ભરાય છે, પણ પૂર જેવી સ્થિતિ નથી સર્જાઈ. વડોદરાવાસીઓએ એટલી રાહત છે કે વરસાદનું પાણી ભરાયું છે, ક્યાંય નદીના પાણી નથી આવ્યા, પણ ડર અને ભય હજી વડોદરાવાસીઓમાં છે કે ક્યાંક વડોદરા પાછું ડૂબી ન જાય, ક્યાંક પાછા પાણી ન ભરાઈ જાય, કેમ કે એ સ્થિતિ એમણે જોયેલી છે, અનુભવેલી છે, સહન કરેલી છે. એટલે વડોદરાના લોકોને ડર લાગે ખૂબ સ્વાભાવિક છે. આ સુભાનપુરાના દ્રશ્યો, તરાપો તૈયાર રાખ્યો છે કે ક્યાંક જરૂર પડે તો આ તરાપાનો ઉપયોગ કરીશું. વાહનો સહી સલામત સોસાયટીના લોકો રાખી રહ્યા છે. દુકાનદારોના હમણાં દ્રશ્યો જોયા હતા, દુકાનોમાં પાણી ભરાઈ ગયા. દાંડિયા બજાર અને તેની આસપાસના જે વિસ્તારો છે કે જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં દુકાનો આવેલી છે, ત્યાં દુકાનોની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. પાર્કિંગ એરિયામાં પણ પાણી ભરાઈ ગયા છે. અને હજી તો વરસાદ બે કલાકથી શરૂ થયો છે. આજે દિવસભર વરસાદની આગાહી વડોદરામાં હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. વરસાદનું જોર હજી પણ વધી શકે છે, પણ વિશ્વામિત્રી નદી હજી ભયજનક સપાટીથી ઘણી દૂર છે, એટલે નદીના કારણે વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાય તેવી હાલ કોઈ શક્યતા નથી. વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર જહાં ભરવાડ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. જહાંજી, શું સ્થિતિ છે આપના વિસ્તારમાં? કોઈ ફરિયાદ નાગરિકો તરફથી મળી છે તમને?
જી ચોક્કસ, મારા વિસ્તારમાં પણ નિઝામપુરા વિસ્તાર હોય, નવાયાર્ડ વિસ્તાર હોય કે આજુબાજુના ટીપી તેરના વિસ્તાર હોય, ત્યાંથી ઘણા બધા નાગરિકોના મને ફોન આવી રહ્યા છે.
હમ
અત્યારે આટલા વરસાદમાં પણ સમગ્ર નિઝામપુરા વિસ્તારમાં રોડ પરથી લોકો નીકળી શકતા નથી. નવાયાર્ડ વિસ્તારમાં પણ ઘણી બધી જગ્યાએ પાણી ઘૂસી ગયા છે. ખૂબ જ લોકોના મને ફોન આવ્યા છે. એટલે ખરેખર વારંવાર અમે તંત્રને રજૂઆત કરીએ છીએ, પરંતુ આ દર વખતની સમસ્યા છે. માત્ર ત્રણથી ચાર ઇંચ, પાંચ ઇંચ વરસાદ પડે અને એટલા વરસાદમાં આ બે મહિનામાં ત્રીજી વખત પૂર આવવાની પરિસ્થિતિ.
તો રાવપુરા, દાંડિયા બજાર, નવા બજારમાં પાણી ભરાયા છે. નિઝામપુરા, નવાયાર્ડ વિસ્તારમાં પાણી ભરાય છે. નવા યાર્ડમાં પણ ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. જેતલપુર, નટરાજ, અલકાપુરી, ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા છે. કોર્પોરેટર વોર્ડ નંબર સોળના સ્નેહલભાઈ પટેલ જોડાઈ ગયા છે. સ્નેહલભાઈ, કોઈ ફરિયાદ આપના સુધી નાગરિકો તરફથી આપના વોર્ડના?
હા, મારા વોર્ડમાં પાણી અત્યારે છે જ. હાલમાં તંત્ર પણ કામે લાગેલું છે. અમે કોર્પોરેટરો પણ બધા પ્રજાની વચ્ચે છે, અમારા નાગરિકો સાથે છીએ અને તંત્ર પણ સારી રીતે કામે લાગેલું છે.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાયા છે સ્નેહલજી?
હલો, અમારે કપુરાઈ ચોકડીથી અંદર આવીએ એટલે ભારત પેટ્રોલ પંપ છે, સોમા તળાવ ચાર રસ્તા છે, ત્યાંથી અંદર દરેક સોસાયટીની અંદર પાણી ભરાય છે.
આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો કોર્પોરેટર્સ સુધી ફરિયાદો તો પહોંચી રહી છે અને નાગરિકો માટે એક સૌથી મોટી સમસ્યા પૂરની છે. જો કે પૂર હાલ વડોદરામાં નથી આવવાનું. કોર્પોરેટર હરીશભાઈ પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. હરીશભાઈ, આપના વોર્ડમાં કયા કયા વિસ્તારો આવે છે અને ત્યાંની સ્થિતિ શું છે?
અમારે ત્યાં છાની વિસ્તાર છે, પેન્શનપુરા છે, પંડ્યા બ્રિજ છે, મહેસાણા નગરના બધે વિસ્તાર છે. દરેક જગ્યાએ અત્યારે રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરોની અંદર પાણી ઘૂસે એવી પોઝિશન થઈ ગઈ છે. પણ જે વરસાદી જે ચેનલો છે, વરસાદી જે કાંસો છે એ અત્યારે ખતમ કરી દેવામાં આવે છે. એટલે આટલા વરસાદમાં પણ વિસ્તારના લોકોને પાણીની સમસ્યાથી એ થવું પડે છે. પાણી ભરેલાની જે સમસ્યા છે એનાથી તકલીફો પડવાની શરૂઆત થઈ ગઈ છે.
હમ કોર્પોરેશન તરફથી કોઈ એલર્ટ કે કંઈ આપવા આપ્યું છે ખરું? કોઈ વિગત ખરી આપની પાસે?
કોઈ અમને તો કોર્પોરેટર તરીકે અમને પણ કોઈ મેસેજ નથી મળ્યો. તો એના કે અમને કોઈ મેસેજ મળે તો અમે સામાન્ય પબ્લિકને મેસેજ આપી શકીએ.
હમ હમ આપ જણાવી શકો હરીશભાઈ કે
અત્યારે અમારે ભાથુજીનગર રોડ છે, સોખડા રોડ છે, એ બધાની કનેક્ટિવિટી આટલા વરસાદમાં પણ બંધ થઈ ગઈ છે. અત્યારે
ઓકે, અને શું સ્થિતિ છે ત્યાંના લોકોની?
એકદમ ખરાબ પોઝિશન છે, ઘરમાં પાણી ઘૂસે એવી પોઝિશનો છે અત્યારે અમુક વિસ્તારની અંદર.
હરીશભાઈ, આપ સોસાયટીના નામ કહી શકો કે કઈ કઈ સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે?
અત્યારે છાણી નાગરિક બેંકની પાછળ છે, અમીનગર રોડ છે, અમારું પેન્શનપુરા છે, અમનનગર છે, એ બધા જ વિસ્તારની અંદર પાણી ભરેલા છે અત્યારે.
હમ આભાર હરેશભાઈ ABP અસ્મિતાને આ જાણકારી આપવા માટે. તો કોર્પોરેટર્સ પાસે ફરિયાદો આવે છે કે અમારા ઘરમાં પાણી ભરાઈ ગયા છે. વિસ્તારના નામ પણ હરેશભાઈએ જણાવ્યા, છાણી વિસ્તાર અને તેની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે અને લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે. સોખડા રોડમાં પણ પાણી ભરાઈ ગયા છે. ધીમે ધીમે વરસાદનું જોર વધવાનું છે, કેમ કે આજે દિવસભર આગાહી છે વરસાદની. હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી, તે મુજબ હજી પણ વરસાદ વરસશે. વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર આશીષ જોશી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. આશીષભાઈ, આપના કયા કયા વિસ્તારો અને ત્યાંની સ્થિતિ શું છે?
મારો વોર્ડ નંબર પંદર વાઘોડિયા રોડ હાઈવેથી એન્ટર થઈએ કે તરત જ સૌથી મોટી સોસાયટી એવી વૈકુંઠ સોસાયટી, જલારામનગર, આશાપુરા વસાહતોમાં આ ત્રીજી વાર આજે પાણી ભરાયું છે.
હમ
ચોવીસ જુલાઈ, છવ્વીસ ઓગસ્ટ અને આજે આ સપ્ટેમ્બર ઓગણત્રીસે ફરીથી પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા સાડા ત્રણ કલાકથી નોનસ્ટોપ ખૂબ જ પ્રેશરથી વરસાદ વિસ્તારમાં વરસી રહ્યો છે.
ક્યાં ક્યાં પાણી ભરાય છે? કોઈના ઘરમાં પાણી, દુકાનમાં પાણી, એવી કોઈ ફરિયાદ તમારા સુધી પહોંચી છે નાગરિકોની?
હું હાલમાં નાગરિકો સાથે જ છું, પાણી ભરાયેલા ભાગમાં જ ઊભો છું. વૈકુંઠ સોસાયટી ખાતે ખૂબ મોટી પ્રમાણમાં પાણી ભરાયું છે અને ત્યાં જ અત્યારે જેસીબી મંગાવીને પાણીના નિકાલની કાર્યવાહીમાં વ્યસ્ત છું.
અચ્છા, કોર્પોરેશન તરફથી કોઈ સૂચના આપવામાં આવી છે ખરી?
હાલ કોઈ સૂચના નથી. ગઈકાલે ફક્ત સત્તર ફૂટે વિશ્વામિત્રી નદી હતી ત્યારે જણાવવામાં આવ્યું હતું કે ચિંતાની કોઈ બાબત નથી, પણ આજે બપોરે લગભગ બાર વાગ્યાથી, રવિવાર બપોરથી જે સાડા ત્રણ કલાકથી અવિરત વરસાદ પડે છે એમાં પરિસ્થિતિ ખૂબ જ બગડી છે.
આશીષભાઈ, આપ કહી શકો કે કોઈ મદદ માટે, કેમ કે પાણી આખા વડોદરામાં ઘણી બધી સોસાયટી, અલગ અલગ કોર્પોરેટર સાથે અમે વાત કરી રહ્યા છીએ તો દરેક કોર્પોરેટર કહી રહ્યા છે કે અમારા વોર્ડમાં આટલા પાણી ભરાયા છે, તો આપે કોર્પોરેશન પાસેથી કોઈ મદદ માગી છે ખરી? ક્યાંય કોઈ અધિકારી, કોઈ કર્મચારી પહોંચ્યા છે ખરા?
છેલ્લા ત્રણ કલાકથી હું મદદ માંગી રહ્યો છું. ડેપ્યુટી કમિશનર પૂર્વ વિસ્તારના સુરેશ તુવર, કાર્યપાલક ઇજનેર નિલેશ પરમાર અને નાયબ કાર્યપાલક રામને જે મારે મશીનરી જોઈએ છે એની માંગણી મેં કરેલી છે, પણ હજુ અડધો કલાક જેવો સમય લાગશે એવું જણાવવામાં આવી રહ્યું છે અને મશીનરી આવી રહી છે.
હમ આભાર આશીષભાઈ, એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે. તો દરેક કોર્પોરેટર અત્યારે પોતાના વોર્ડમાં નાગરિકોની વચ્ચે જઈ રહ્યા છે, કેમ કે ફરિયાદો ખૂબ આવી રહી છે અને વડોદરાના લોકો ડરી ગયા છે કે ક્યાંક પૂર ના આવે. સતત વરસાદ વરસી રહ્યો છે.